હિન્દુત્વને જગાડવું કઈ રીતે નક્કી કરો રોજ. અને લિસ્ટ એક આપણે આપીએ સરકારને, અમારા કયા કયા ખાવાના પદાર્થોમાં હાડકા, લોહી અને માંસ મિલાવવામાં આવે છે, કઈ કઈ કંપનીના કયા કયા એવા એવા કેમિકલ્સો નાખવામાં આવે છે, જેથી કરીને ખાવાવાળાની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે અને ધર્મ ભ્રષ્ટ થાય છે. હા, મારી પાસે બધું લિસ્ટ છે અને ખુલ્લેઆમ કહું છું સાહેબ, ખુલ્લેઆમ 29મી માર્ચના રોજ, 29મી માર્ચના રોજ અમારા આનંદ આશ્રમ દેકાવાડાની અંદર જ્યારે આપણા શનિદેવે રાશિ બદલી, રાશિ બદલતાનો યોગ હતો, એ વખતે પાર્થેશ્વર શિવલિંગ બનાવીને પૂજા કરી. અને પૂજા કર્યા પછી, પૂજા કર્યા થઈ, પૂજા પરિપૂર્ણ થઈ, મને એક ભક્તે કોઈ સવાલ કર્યો અને કુદરતી મુખમાંથી શબ્દ નીકળ્યો હતો કે 49 દિવસ, આજથી 49 દિવસ સુધી તમે જોઈ લેજો, આ દેશમાં ના થવાની થશે નહીં, દુનિયાની અંદર ના થવાની થશે. માટે આપણે ચેતતા રહેવું પડશે. અને ચેતતા રહેવા માટે ફરી એકવાર કહું છું, હથિયાર ગીતા હાથમાં લઈ દેશનું રક્ષણ કરો. હથિયારો રાખજો, ફરજિયાત રાખજો. ઘરમાં ગમે ત્યાંથી આડી અવડી ગાડી એક નહીં આવે તો ઘરે ચાલશે, પણ એકાદ રામચંદ્ર ભગવાનની જય બત્રી બત્રી બોરની, પાંચ પાંચ હાથ હાથ બોરની ઘરમાં રાખવાની ચાલુ કરજો. કોક દી કોક પેલા કે ને કે હમ તુમ્હારે ઘર में आकर ये करेंगे, इन शैतानों को दिखा देना है, एक बार आके देख तो लो कैसे क्या कर सकते हो आप। તૈયાર થવું પડશે સાહેબ. ક્યાં સુધી બોલવાનું બંધ કરી દેવાનું? બોલતા બંધ થઈ ગયા, કર્મથી હીન થઈ ગયા, શું કરવાનું છે? આપણા હિન્દુત્વને જગાડવા માટે નક્કી કરો, અઠવાડિયાની અંદર દર શનિવારે અથવા મંગળવારે હનુમાન ચાલીસાના પાઠ.